ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તાનું નામ છે પરમ દયાળુ ઈશ્વર. એક રાજા હતો, એનું બહુ ભવ્ય વિશાળ રાજ્ય પણ હતું અને એમાં બી એનો રાજમહેલ તો એકદમ સુંદર વિશાળ ભવ્ય રાજમહેલ હતો. અને રાજમહેલનો એનો પોતાનો બગીચો તો એટલો બધો સુંદર હતો કે લોકો દૂર દૂરથી એ બગીચો જોવા આવતા હતા. એ બગીચામાં સુંદર જાત જાતના ફૂલો અને વિવિધ જાતના ફળોના ઝાડ, સુંદર સુંદર રંગબેરંગીન ફૂલોથી મગમગતી વેલો, આ બધાથી રાજાનો બગીચો બહુ સુંદર દેખાતો હતો. એટલે રાજાએ આ બગીચાની સંભાળ રાખવા માટે બહુ બધા માળી પણ રાખ્યા હતા. પણ એમાંનો એક માળી બહુ જ ભલો માણસ હતો. એ બહુ જ વિવેકી પણ હતો અને કંઈ પણ થાય ને એમાં ઈશ્વરની ઈચ્છા અને બધામાં ભગવાનની દયાને જ જોતો હતો. એનું કામ શું હતું કે એને બગીચામાં ઉગેલા મીઠા પાક્કા બધા મધુર ફળોને તોડી અને રોજ રાજમહેલમાં આપવા જવાનું, એ એનું કામ હતું. હવે એકવાર બગીચામાં બહુ જ બધા બોર પાક્યા. એને તો સુંદર મીઠા મીઠા પાક્કા પાક્કા મોટા મોટા બોર સાચવીને બોરડી પરથી તોડ્યા અને એનો ભર્યો ટોપલો અને આ બોરનો મીઠા મધુરા મોટા બોરનો ટોપલો ભરી અને રાજમહેલમાં ગયો. હવે રાજમહેલમાં જેવો અંદર દાખલ થતો હતો ત્યાં સામેથી જ રાજકુંવર આવતો હતો, આમ ગુસ્સામાં ધમ ધમ કરીને ચાલતો હતો. એટલે માળીએ તો તરત જ એને જેવો જોયો ને એવું નમીને એમને નમસ્કાર કરી અને ખુશ થઈ અને ખોબો ભરી અને મોટા મોટા પાકેલા બોર રાજકુંવરને આપ્યા. હવે રાજકુંવર તો હતો ગુસ્સામાં, એને તો હટ, મારે કંઈ બોર નથી જોઈતા એમ કરીને બોર લીધેલા બધા જ માળી પર ફેંક્યા. બધા બોર નીચે પડ્યા, પણ એમાંના કેટલાક બોર માળીને માથા પર વાગ્યા, એના કપડાં પર પડ્યા, બધું થયું. પણ તો બી કશું બોલ્યા કર્યા વગર નીચે વળી બધા બોર વીણવા લાગ્યો અને વીણતા વીણતા બોલતો હતો, હે ભગવાન, તારી દયાનો પાર નથી, તું તો બહુ દયાળુ.
અને એમ કરીને બોર વીણવા લાગ્યો. હવે આ બધું દૂર બેઠેલા રાણી જોતા હતા. એમણે તરત માળીને પાસે બોલાવ્યો અને પૂછ્યું કે અરે માળી, તારા પર રાજકુંવરે ગુસ્સામાં ને ચીડમાં આવીને બધા તારા આપેલા બોર તારી પર ફેંક્યા, તને કેટલાક માથામાં પણ વાગ્યા, તો પણ તું એવું કેમ બોલ્યો કે હે ભગવાન તારી દયાનો પાર નથી? એમાં ભગવાનની શું દયા આવી? એટલે માળીએ તરત એમને નમસ્કાર કરીને કીધું કે રાણીમાં, આજે બગીચામાં બોરની સાથે સાથે મોટા મોટા જામફળ પણ પાક્યા હતા, પણ એ થોડાક કાચા હતા, એટલે હું આજે જામફળને બદલે બોર લાવ્યો. હવે તમે જ કહો કે જો હું જામફળ લાવ્યો હોત તો તો રાજકુમાર મારી પર જામફળ જ ફેંકત અને આટલા મોટા જામફળથી તો મારા માથામાં આનાથી વધારે કેટલું બધું વાગત. એટલે જ મેં કીધું કે ભગવાન તારી દયાનો પાર નથી. હવે રાણી માળીની આટલી બધી ભગવાનમાં શ્રદ્ધા જોઈને એની પર ખુશ થઈ ગયા. એમને તો તરત પોતાનો પહેરેલો મોતીનો હાર કાઢી અને એને ભેટમાં આપ્યો. માળી તો મોતીનો હાર ભેટમાં જોઈને પાછો ખુશ થઈને બોલ્યો કે હે ભગવાન, તું તો અસીમ દયાળુ છે, તારા બધા જ બાળકો પ્રત્યે તું હંમેશા દયા રાખે છે. એટલે બાળ મિત્રો, જોયું ભગવાનની અપાર દયા.
કેવા હશે, ક્યાં રહેતા હશે? કેવા હશે, ક્યાં રહેતા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? ગગનની ઓઢણીમાં ચાંદા સૂરજને, ગગનની ઓઢણીમાં ચાંદા સૂરજને, તારાના ગૂંથનાર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? આંબાની ઊંચી ડાળે ચડીને, આંબાની ઊંચી ડાળે ચડીને, કેરીના મૂકનાર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે?
ઊંડા સાગરમાં મોજા ઉછાળી, ઊંડા સાગરમાં મોજા ઉછાળી, ઘૂઘુ ગજવનાર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? મને મારી માડીના ખોળે, મને મારી માડીના ખોળે, હેતે હું લવનાર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? કેવા હશે, ક્યાં રહેતા હશે? કેવા હશે, ક્યાં રહેતા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે?